સુરત શહેરમાં ફરી સ્વાઇન ફ્લૂનો કેસ નોંધાવા પામ્યો છે જેમાં ડિંડોલીમાં રહેતી એક મહિલાને સ્વાઇન ફ્લૂ થયાનું બહાર આવવા પામ્યું છે એક સમયે સ્વાઇન ફ્લૂમાં હાહાકાર મચી ગયો હતો તે સ્વાઇન ફ્લૂ ફરી પાછો સુરત શહેરમાં દેખાવા દીધો છે સુરતમાં જેમાં ડિંડોલીમાં રહેતી એક મહિલાને સ્વાઇન ફ્લૂનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે આમ તો સ્વાઇન ફ્લૂ શિયાળામાં જલ્દી ફેલાય છે પરંતુ આ વખતે ઉનાળામાં સ્વાઇન ફ્લૂનો કેસ આવતા આરોગ્ય તંત્રની ટીમ દોડતી થવા પામી છે અને લોકો

તાત્કાલિક કોર્પોરેશન દ્વારા ત્યાં ટીમ મોકલવામાં આવે છે એના ફેમિલી કોન્ટેક્ટ એના સોશિયલ કોન્ટેક અને એના ઇવન જે કોમર્શિયલ કોન્ટેક્ટ છે એટલે જ્યાં કામ કરે છે એ બધા જ ક્લોઝ કોન્ટેક્ટને આપણે પ્રિકોશનલી સારવાર આપીએ છીએ અને એના લક્ષણો પણ તપાસીએ છીએ અને જરૂર લાગે તો આપણે એ લોકોને ટેસ્ટ કરાવીએ છીએ તો સ્વાઈન ફ્લૂ એનાથી ગભરાવાની જરૂર નથી અને ચોક્કસ એની સારવાર ઉપલબ્ધ છે અને ફક્ત જે આપણે અગાઉ કોવિડ વખતે પણ ધ્યાન રાખતા હતા કે ખાંસી આવે અથવા છીંક આવે ત્યારે આપણે હાથમાં રૂમાલ નાખીએ અથવા બીજી તરફ મો કરીએ એ પ્રકારના સામાન્ય જે પ્રિકોશનલ મેઝર્સ છે અથવા વારંવાર હાથ ધોઈએ એ લેવાથી આપણે આનાથી અટકાવી શકીએ છીએ જે જે વિસ્તારમાંથી કેસીસ આવે છે ત્યાં મેં કહ્યું તેમ એક મેડિકલ ટીમ મોકલવામાં આવે છે અને સેમ વસ્તુ જે હોસ્પિટલને તમામને એલર્ટ કરવામાં આવ્યા છે

अरे क्या हाँ डिन पेस्ट करा देते हैं आप रखा है नेगेटिव आप एटी यस ये बीजार बीजार केस बीजी प्रॉब्लम मेरो रिपोर्ट एस नाइन न्यूज़ सुरत हमारी तमाम माहिती थी, थी अपडेट रहवामा टी चूड़ा लड़ा हो एस न्यूज़ साथे